અમદાવાદમાં સોનાની પ્રયાસ કરનારા સાત આરોપીઓ ઝડપાયા પામ જ્વેલર્સના કર્મચારીઓ પાસેથી સોનાની લૂંટ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો પામ જ્વેલર્સના કર્મચારીઓ બસો સોનાની લકી અને બસો સોનાની ચેન સપ્લાય કરવા જતા હતા અમદાવાદમાં લૂંટનો પ્રયાસ કરનારા આરોપીઓ પોલીસના સકંજામાં આવ્યા છે દસ માર્ચે મોડી રાત્રે શહેરના સીજે રોડ પરના સુપર મોલના બેઝમેન્ટમાં પામ જ્વેલર્સના કર્મચારીઓ પોતાની સોનાની લૂંટ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ કેસમાં નગરંગપુરા પોલીસને મોટી સફળતા મળી છે આ લૂંટના પ્રયાસમાં સંડોવાયેલા નવ આરોપીઓમાંથી સાત આરોપીઓ પોલીસના સકંજામાં આવ્યા છે ચાલીસ કરોડના દાખીના લઈ જતા સમયે બની હતી ઘટના પામ જ્વેલર્સના કર્મચારીઓ ત્રણ કિલો સોનું સપ્લાય કરવા માટે જઈ રહ્યા હતા તે સમયે જ તેમની સાથે લૂંટની ઘટનાનો પ્રયાસ થયો હતો જ્વેલર્સ પેઢીના કર્મચારીની આગમાં મરચાની ભૂકી નાખી લૂંટ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો પણ આ પ્રયાસ નિષ્ફળ સાબિત થયો હતો અને આરોપીઓ લૂંટ કર્યા વગર જ ભાગ્યા હતા આરોપીઓ સોનું ભરેલી બેગ લેવા ગયા હતા પણ તે દરમિયાન જ્વેલર્સના કર્મચારીએ ગાડી લોક કરી લીધી કરી દીધી હતી અને હોન મારીને આજુબાજુના લોકોને બોલાવતા આરોપીઓ ફરાર થઈ ગયા હતા એક આરોપી પામ જવેલર્સનો જ પૂર્વ કર્મી હોવાનો ખુલાસો પામ જ વેલર્સના કર્મચારીઓ બસો સોનાની લકી અને બસો સોનાની ચેન સપ્લાય કરવા જતા હતા તે દરમિયાન તેમની સાથે લૂંટનો બનાવ બન્યો હતો જોકે આ ઘટના બાદ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ સીસીટીવીના આધારે આરોપીઓને ઝડપી પાડવા કામે લાગી હતી અને આખરે આ કેસમાં પોલીસને મોટી સફળતા મળી અને નવ આરોપીઓમાંથી સાત આરોપીઓની પોલીસે ધરપકડ કરી દીધી છે પોલીસથી બચવા આરોપીઓએ ગાડીનો નંબર ઢાંક્યો હતો ત્યારે ચુકાવનારી વાત તો એ છે કે આ તમામ આરોપીઓમાંથી એક આરોપી પામ જ્વેલર્સનો પૂર્વ કર્મચારી હોવાનું તપાસમાં સામે આવ્યું છે ગઈ તારીખ દસ માર્ચના રોજ નવરંગપુરા પોલીસ સ્ટેશન સીજી રોડમાં એક સુપર માલ મોલ આવેલું છે ત્યાં એમની પાર્કિંગ બેસમેન્ટની અંદર લૂંટના પ્રયાસનો બનાવ બનવા પામેલ હતું જે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલું છે આ ગુનો જે છે અમારી એલસીબીની ટીમે ગણતરીના કલાકોની અંદર ડિટેક કર્યું છે અને એમાં ટોટલ જે અત્યાર સુધી સામે આવ્યા છે નામો એમાં નો લોકોની સંડોવણી સામે આવી છે સાત મોંમાંથી સાત લોકોની ધરપકડ થઈ ચૂકેલી છે અને બાકીના બે લોકો ને પોલીસ શોધી રહી છે બનાવની વિગત આ પ્રકારની છે કે સુપર મોલના અહીંયા જ એક ફામ જ્વેલર્સ નામના એક પેઢી આવી છે એ પેઢીના ત્રણ કર્મચારીઓ પોતાની બોલેરો કાલની અંદર સપ્લાય માલની સપ્લાય કરવા જતા હતા એમાં ટોટલ ત્રણ કિલો સોનું જે દો ચાર કરોડ રૂપિયાની કિંમતનું હતું એ લઈને જતા હતા અને તે દરમિયાન આરોપીઓએ એમને ત્યાં જ બેસમેન્ટની અંદર જ લૂંટવાનો ઈરાદાથી આતર્યા અને પછી પ્રયાસ કર્યો એક જે ફરિયાદી છે ફરિયાદીની સાથેનો સાહેદ છે એમને આંખમાં મરચાંની ભૂકી નાખવાનો પ્રયાસ કર્યો પરંતુ જે અમારા ફરિયાદી છે અભિષેક રાણા એમને બહુ જ સમજબૂજ દેખાડી અને જ્યારે આરોપીઓ આ જે સોનો ભરેલા બેગ હતા એ બેગ લેવાનો પ્રયાસ કર્યો અને ત્યારે ગાડીની અંદરથી બધી બાજુથી ગાડી લોટ કરી દીધી અને ગાડીનું જે હોર્ન છે એ જોર જોરથી વગાડવાનું ચાલુ કર્યું એટલે લોકોને આજુબાજુ ખબર પડે અને લોકો મદદમાં આવે કેમ કે જે બાકીના બે સાયદો હતા એમને એકમાં મરચાંની ભૂકી નાખીને એને હતાહત કરવાનો પ્રયાસ કર્યો હતો અને બીજી બીજા માણસ જે છે એ થોડાક બી ગયા હતા એમના ઉપર હુમલો કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યું હતું એટલે એમની સમજબૂજના લીધે ત્યાંથી જે આરોપીઓ છે એ તાત્કાલિક ભાગી ગયા એ ભાગ્યા પછી અમારી જે ટીમ છે એમને તમામ પ્રકારના સીસીટીવી ચેક કર્યા આરોપીઓને ખબર હતી કે એમને સાથે જે ગાડી લાવ્યા છે એ ગાડીના મોબા નંબર પ્લેટ ઉપરથી કદાચ ગુનો ડિટેક્ટ થઈ શકે એટલે એ લોકો લૂંટ કરવાના ઇરાદેથી જ્યારે આવ્યા તે વખત પહેલાંથી જ એ ગાડીની ઉપર એક વ્હાઈટ કલરની ચોંટાડેલી નંબર પ્લેટ જેવું એક વ્હાઈટ કલરની સ્ક્રીન લગાડી દીધી હતી જેનાથી એના નંબર દેખાય નહીં પરંતુ અમે બેકટેક કરતાં કરતાં એમના સીસીટીવીમાં જ્યાં એમને આ આ પ્રકારનું કામ કર્યું તો એ જગ્યાના સીસીટીવીના આધારે ગાડીના નંબર મળી આવ્યા અને એ ગાડી પછી અમે શોધતા શોધતા આખી વિગતો બહાર આવી જેમાંથી ટોટલ સાત આરોપીઓની ધરપકડ થઈ છે અને નો આરોપીઓની ટોટલ નામજો એક આરોપીનું નામ નથી ખુલ્યું બાકીના નામ અમે ખ્યાલ આવી ગયા છે અમે જે આરોપીઓ છે એમાં એક મિતુલ કરીને આરોપી છે જે પેલા આ પામ જ્વેલની પેઢીમાં જ કામ કરતો હતો અને એમના વિરુદ્ધમાં ચારસો છે ચારસો બીસનું નવરંગપુરામાં જ ગુનો દાખલ થયેલું છે જે ગુનામાં પણ એમની ધરપકડ થવાની બાકી છે એ માણસે આખી બધી ટીપ આપવામાં આખું બધું પ્લાન ઘડવામાં અને બાકીના રિસોર્સિસ ભેગા કરવામાં બહુ મોટી ભૂમિકા ભજવી મૂળરૂપથી રૂપથી આ જે બનાવ છે એ બનાવમાં મિતુલ ગોપાલ દરજી પવન સોની અને શંભુ આ ત્રણ લોકોની મેન ભૂમિકા છે એના બધાના અલગ અલગ રોલ છે મિતુલનો રોલ હતો કે આ પેઢીની અંદર માલની ડિલિવરી કરવા માટે માણસો જાય છે કઈ પ્રકારની ગાડીમાં જાય છે કેટલી વાગે જાય છે આ બધી એને આપવાની પવન સોની જે છે એ પોતે જ્વેલરનું કામ કરે છે એટલે એમની જવાબદારી હતી કે જયારે સોનું લૂંટાઈ જાય ત્યારે પછી એને સગે વગે કરીને બધા લોકોની ભાગ બટાઈ કરવામાં એમનો રોલ હતો સાથે સાથે એક વ્યક્તિ છે નિશ્ચિત રૂપે શંભુ ભીખાભાઈ સોલંકી એ ખેડા જિલ્લાનું રહેવાસી છે એમનો રોલ હતો કે ગાડીની વ્યવસ્થા કરવાની જેનાથી એ લોકો ત્યાંથી ભાગી છૂટે પછી એક માણસ છે સંગ્રામસિંહ ગરવડસિંહ રાઠોડ એ પોતે જગ્યા ઉપર નહીં આવ્યો પરંતુ એમને જવાબદારી આપવામાં આવી હતી કે લૂંટ કરવાના ઈરાદેથી બાકીના ઓર લોકોની વ્યવસ્થા કરવી એટલે એ પ્રકારે એમને બાકીના પાંચ લોકોની વ્યવસ્થા કરી આપી હતી એ પાંચમાંથી એક દીપક ઉર્ફે મચ્છર સંજયભાઈ શુક્લા એ રખિયાલ ગામનું છે અમદાવાદ શહેર એ અમારી પકડમાં છે અનિલ બાલકિશન પરિહાર એ કઠવાડા નિકોલ અમદાવાદનું છે અને ત્રીજો હિતેશ રૂપે કલ્લુ આનંદભાઈ મહેશકર એ ઓઢવનું રહેવા છે એમના વિરુદ્ધમાં બે ગુનાઓ પણ દાખલ થયેલા છે ઘરખોળ ચોરીના જે બે આરોપી પકડવાના બાકી છે એમાંથી એકનું નામ સરનામું પૂરું ખબર નથી પરંતુ બીજો જે આરોપી છે એનું નામ છે રાજુ સત્યપ્રકાશ મિશ્રા આ પ્રકારે ટોટલ નો આરોપીઓ હતા અને આખું આખું આ લોકોએ પ્લાન ઘડેલું અને આ પ્લાન છેલ્લા એક વર્ષથી એ લોકો કરતા હતા એમાંથી છેલ્લા બે અઢાઈ મહિનાની દરમિયાન આ મિતુલ જે છે એમને જે જગ્યા છે એ જગ્યાની રેકી કરવા માટે ઓછામાં ઓછું ચારથી પાંચ વખત મુલાકાત લીધી અને ક્રોસ વેરીફાઈ અને વેરીફાઈ કરતા રહ્યા કે જે ગાડીને એ લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે એમાં કોઈ ફેરફાર ના થાય અને એમના ટાઈમિંગમાં અને માણસો જે લઈ જાય છે એમાં કોઈ પ્રકારની અ જે માહિતી છે એનું ફેરફાર ના થાય તો આ પ્રકારે આખો પ્લાન ઘડીને જ લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યું હતું પરંતુ જે પેઢી છે પેઢીના કર્મચારીની સમજબૂજ અને તે વખતની બુદ્ધિ વિવેક વાપરવાના લીધે આ બનાવ એક તો બનતા અટક્યું છે પરંતુ તાત્કાલિક ધોરણે પછી પોલીસે આવા જે આરોપીઓ છે એમને શોધી અને અત્યારે હાથ ઉપર લીધા છે અને આગળની તપાસ હજુ ચાલુ છે એમાં અગર એ સોનો અહીંયાથી લૂંટાઈ ગયો હોત તો કોને આપવાના હતા સાથે સાથે બીજા જે છે હવે આવશે પાસે જે પેઢી છે વિકતો છે કે કોને અંદરથી માહિતી લીક કરેલી છે એવી વિકતો સામે આવી નથી પરંતુ મિતુલ ચૂંકી પહેલાથી જ આ પેઢીની અંદર કામ કરતો હતો એટલે એને પહેલાથી જ ખબર હતી કે કેટલું સોનો જાય છે કેટલી વખત કે કઈ ટાઈમે જાય છે

મિતુલ જે છે એ પેલા પેઢીમાં કામ કરતો હતો સોની પવન સોની છે એ સોનાનું જ કામ કરે છે તો આ પ્રકારે એટલે એ જ કીધું મેં આપને કે માસ્ટર માઇન્ડમાં ત્રણ નામ મેન છે એમાં એક મિતુલ નામ છે મિતુલ ગોપાલ દરજી બીજું પવન સોની અને ત્રીજું જે છે ચંભુ ભીખાભાઈ સોલંકી આખી રેકી કરવા દરમિયાન એ વારંવાર એ જગ્યા ઉપર જઈ આવેલો હતો એટલે એને ખબર હતી કે મારી હાજરી પ્રસ્થાપિત થઈ જશે અને આખું પ્લાન એને સમજાવી દીધું હતું લોકોને એટલા માટે જે લોકો એ માણસો હાયર કરીને આ આખું નાખું કાવતરું કર્યું એમાં જે લોકોને બહારથી લાયા હતા આ લોકોને પણ દસ લાખ રૂપિયાનું લાલચ આપવામાં આવ્યું હતું કે એક કામ કરવા બદલ જે છે દસ લાખ રૂપિયા આપવામાં આવશે એ લોકોને તો જે લોકો છે એ બધા મોટી નાની ઉંમરના જ છે એક ચોવીસ વર્ષનું છે એક બીજો જે છે અનિલ બાલકિશન પરિહાર એ પોતે ચોવીસ વર્ષનું છે હિતેશ કલ્લુ જે છે એ પોતે અઠ્ઠાવીસ વર્ષનું છે અને આ લોકોના એક બેના તો ગુનાહિત ઇતિહાસ પણ છે

ત્રણ લોકો ગાડીમાં જ બેસ્યા રહ્યા અને બાકીના જે ત્રણ લોકો છે એ ગાડીમાંથી બહાર નીકળી અને આ લોકો એ દીપક ઉર્પે અ સંજય શુક્લા એ એક સત્ય રાજુ સત્યપ્રકાશ મિશ્રા એક અનિલ બાલકિશન પરિહાર અને હિતેશ રૂપે કલ્લુ એ ચાર લોકો જે છે એ ગાડીની બહાર હતા અને ગાડીમાંથી પછી આ લોકોએ કોશિશ કરી હતી કે કંઈ પણ રીતે આ ત્રણે જે કર્મચારી છે પેઢીના એ લોકોને આતરી અને એનો ડરાઈ બીવડાવી અને મારીને પછી આખું બધું એમાં જે મુદામાલ હતું એ મુદામાલ પણ ત્રણ બેગમાં હતું એટલે આ લઈ જવા માટે પણ માણસોની ની હતી એટલે ત્રણ કિલો સોનાની પ્રમાણે એ લોકોએ બે કરોડ ચાર ચાલીસ લાખ રખાય છે એ ગાડી કોની હતી આ ગાડી જોડીની હતી વાડેજી લાવ્યા નહી ગાડીયા નિશિત ઉર્ફે શંભુભાઈ ભીખાભાઈ સોલંકીએ વ્યવસ્થા કરી હતી એ ખેડામાંથી આવે છે ક્યાંથી લઈને આવ્યો હોય નહી વાળો કોઈ હથિયાર ખરીદ્યા તો આ જૂટતા પડ્યા નહી એમાં અત્યાર સુધી એવો કોઈ વસ્તુ ધ્યાના નહી નંબર પ્લેટ शिवाय એટલે કુતકેદારી રાખી હોય પોલીસથી વચવાવાડે આ જારે લોકો આયા છે ત્યારે સીસીટીવી માં આ લોકોને ખબર છે કે સીસીટીવી માં દેખાઈ જાય એટલે નંબર પ્લેટ માં તો આ લોકો સફેટ ચુટ્ટી ચટ્ટી છોટાડેલી જ હતી સાથે સાથે ગાડીમાંથી જ્યાં સુધી સામેથી જે ફરિયાદી છે અને એમના જે સાથી કર્મચારી છે જ્યાં સુધી નીચે નહીં આવ્યા ત્યાં સુધી એ લોકો ગાડીમાંથી નીકળ્યા નહીં જાણી બુજીને કેમ કે કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન કરે કે અહીંયા શું કામ ઉભા છે અહીંયા શું કામ બેસેલા છે આ બધું પ્રશ્ન એના મગજમાં હતું જ અને તે વખતનો ટાઈમ એવો જે છે એ ટાઈમમાં લોકો આવડ થોડીક વધારે પડતી હોય એ વસ્તુને ધ્યાને રાખીને આ લોકોએ કાળજી તો રાખી હતી અલગ અલગ વિસ્તારમાંથી લાયા છીએ અમે એક નિશિત જે છે એમને મેં ખેડાથી લાયા છીએ પછી પવન સોની છે એ ચાંદલોડિયામાંથી પકડાયું છે મિતુલ ગોપાલ દરજી છે ઘાટલોડિયાથી પકડાયું છે હિતેશ રૂપે કલ્લુ જે છે ઓઢવથી પકડાયું છે સંગ્રામ છે દસપ્રોઈમાંથી પકડાયું છે અને અનિલ નિકોલમાંથી અને દીપક રખિયાલમાંથી આ પ્રકારે અમદાવાદ સિટીના અલગ અલગ વિસ્તારોમાંથી અમારી અલગ અલગ ટીમોએ બહુ સારી એવી મહેનત કરી અને બહુ વેલી તકે આ ગુનાનું ભેદ ઉકેલ્યું છે અને